ભરૂચ જિલ્લાના અંકલેશ્વરના જીઆઈડીસી વિસ્તાર સ્થિત ગટ્ટુ વિદ્યાલયના ચિત્ર વિષયના શિક્ષક પ્રકાશચંદ્ર ટેલર અને પાનોલી પ્રાથમિક શાળાના શિક્ષક હેરિટેજ ચિત્ર સ્પર્ધામાં વિજેતા થઈ જિલ્લા સહિત પરિવારનું ગૌરવ વધાર્યું છે. આ બંને શિક્ષકોએ અન્ય સમયમાં પ્રોફેશનલ પેઇન્ટિંગ થકી ઘણા બધા ચિત્ર તૈયાર કરી પ્રદર્શનમાં પણ મૂક્યા છે. ગટ્ટુ વિદ્યાલયના શિક્ષક પ્રકાશચંદ્ર ટેલરને ભારતની નામી જહાંગીર આર્ટ ગેલેરીમાં બે વખત ચિત્ર પ્રદર્શનમાં ભાગ લેવાની તક મળી ચૂકી છે. એટલું જ નહીં, તેઓ દિલ્હી, અમદાવાદ, વડોદરા અને સુરતમાં પણ ચિત્ર પ્રદર્શનમાં ભાગ લઈ ચૂક્યા છે. ત્યારે શિક્ષક પ્રકાશચંદ્ર ટેલર અને પ્રદીપ દોશીને ગત તારીખ 21 માર્ચના રોજ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મળ્યું છે. ઈએમ આર્ટ ઇમોશનના મેઘના સોલંકી દ્વારા સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 31 જેટલા ચિત્ર કલાકારોએ ભારતના જુદા જુદા હેરિટેજના સુંદર ચિત્ર રજૂ કર્યા હતા. સૌ પ્રથમવાર એક જ દિવસમાં ભારતની ખ્યાતનામ વસ્તુઓ પર ચિત્ર બનાવવામાં આવ્યા હતા, જેમાં અંકલેશ્વરની ગટ્ટુ વિદ્યાલયના શિક્ષક પ્રકાશચંદ્ર ટેલર અને પાનોલી પ્રાથમિક શાળાના શિક્ષક પ્રદીપ દોશી વિજેતા થઈ પસંદગી પામ્યા હતા. ત્યારે વડોદરાની પીએન ગાર્ગિલ આર્ટ ગેલેરી ખાતે એસા પટેલ અને મેઘના સોલંકી દ્વારા અંકલેશ્વરના બંને શિક્ષકોને ટ્રોફી, મેડલ અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
ગટ્ટુ વિદ્યાલયમાં ચિત્ર શિક્ષક તરીકે છેલ્લા 34 વર્ષથી સેવા આપું છું. હું ચિત્ર શિક્ષક સિવાય બાકીના સમયની અંદર પ્રોફેશનલ પેઇન્ટિંગ હું બનાવું છું. હું અત્યાર સુધીની અંદર મેં ઘણા બધા પેઇન્ટિંગ્સ બનાવ્યા છે, ઘણા બધા એક્ઝિબિશન કર્યા છે. આપણા ભારતની નામી આર્ટ ગેલેરી જહાંગીર આર્ટ ગેલેરીમાં પણ મને બે વાર પ્રદર્શન કરવાની તક મળી છે. એ ઉપરાંત દિલ્હી, બરોડા, સુરત, અમદાવાદ ઘણી બધી જગ્યાએ મેં ચિત્ર પ્રદર્શનો કર્યા છે અને મારા ચિત્ર વિષયમાં રિયાલિસ્ટિક અને સ્પિરિચ્યુઆલિટી છે. અત્યારે 21 તારીખે મને ઇન્ફ્લુએન્સર બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મળ્યું છે. એમાં ભારતની જે પ્રખ્યાત વસ્તુઓ જે છે, એવું કે મોન્યુમેન્ટ્સ અથવા તો જે વસ્તુ છે એના ઉપર અમારે ચિત્ર બનાવવાનું હતું અને એક જ દિવસે એ ત્યાં મોકલીને એમાં વર્લ્ડ રેકોર્ડ એટેમ્પ્ટ કરવાનો હતો. તો એમાં આ ટીમ EM art emotion મેઘના સોલંકી દ્વારા આ ઇવેન્ટ નક્કી કરવામાં આવેલી. એમણે આયોજન કરેલું. એમાં 31 આર્ટિસ્ટોએ ભાગ લીધો અને ભારતના જુદા જુદા જે પ્રખ્યાત મોન્યુમેન્ટ્સ છે, જે હેરિટેજ છે, એના બધાએ ચિત્રો બનાવ્યા અને મોકલ્યા. અને આવું આ પહેલાં કોઈએ બનાવ્યું ન હતું, એટલે આ અમારો રેકોર્ડ એટેમ્પ્ટ થયો અને ત્યાંથી અમને સરસ મજાની ટ્રોફી, સર્ટિફિકેટ અને મેડલ મળ્યા. અને બરોડા ખાતે PN Gadgil art ગેલેરીની અંદર શ્રીમતી એશા પટેલ, મેઘના સોલંકી દ્વારા અમને આ એવોર્ડ અને મેડલ એનાયત કરવામાં આવ્યા છે.